490, 490માં ગાયણી. 500. એ ગાયણી જાય, એ ગાયણી રીંગણાની. 500 રૂપિયા, 510, 11, 20, 25, 30, 40, 50, 550 લાલભાઈ બાંધો. એ કરવી હોય તો ઓમાં માંગે ત્રણ છે. 101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 110, 11, 12, 13, 15, 20, 120. એકના 120, ત્રણ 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 ત્રણ, 22, 25, 30, 40, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 60, 70, 71, 72, 74, 75, 175, ત્રણ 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 ત્રણ, 80, 85, 90, 95, 200, 10, 20, 220, ત્રણે ત્રણ જાય છે ભાઈ. 220 રૂપિયા, 220 રૂપિયા, ત્રણે ત્રણ જાય છે. 220 રૂપિયા. થાવ દો, થાવ દો. હે, 25, 30, 35, 40, 250 ખાઈ દઉં ત્રણે ત્રણ. 35.
અરે 40 રૂપિયા કે અરે 42.
40, 41, 42,
42, 42, 44.
40, 41,
40. 41.
વજન બોલ ભાઈ. હે, આ 42, સાડી 42,
43.
43, સાડી 43. માંગે લેવી હે ભાઈ? હવે 10માં લેવી હે? 10 રૂપિયા લેવી હે? બે હે ભાઈ, 10 રૂપિયા બે બે. એસકે જાવ ભાઈ. 70, 75, 80, 85, 90, 400. ખોટું હવે.
400 લઈ લે, 400 લઈ લે.
400.
એ મેવા.
એ સતીશ.
સતીશ જાડેજા.
એ ધીરુભાઈ, 400 રૂપિયા લેવું હે કોઈને? 411. શિયાળુની વાત છે હો, ગુલાબીની નહીં.
ક્યાં કહેવાય ને?
ભાઈ.
એડિયા, એડિયા, એડિયા.
લેવો કોઈને 411માં ભાઈ? 421.
421 થયા આવે. 25, 30, 35, 40, 45, 50. 450. 55, 60. 460. 425 રૂપિયા. લખવું હવે એકની જ વાત છે. આપણે ત્યાં હરાજી કરી ખુલ્લી નોખા મેકી ભાઈ, જો પણ 475માં.